શહીદ દિવસની પૂર્વ સંધ્યાએ ભાવનગર શહેરમાં એબીવીપી દ્વારા એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુખદેવ, રાજ્યગુરુ અને ભગતસિંહે પોતાનું બલિદાન દેશ માટે આપ્યું છે, ત્યારે શહીદ દિવસની ઉજવણી એબીવીપી દ્વારા કરાઈ હતી. ભાવનગર શહેરમાં એબીવીપી દ્વારા વિદ્યાર્થીઓને આહવાન કરીને એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ શહીદ દિવસની પૂર્વ સંધ્યાએ જોડાયા હતા અને દેશ માટે થયેલા શહીદોને યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરેલ.
ભારત માતા કી શહીદો ભારત માતા કી. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ગઈકાલે ત્રેવીસ માર્ચના રોજ શહીદ દિવસ છે. ભગતસિંહ, સુખદેવ, રાજ્યગુરુને જે ફાંસી આપવામાં આવી હતી એને લઈને શહીદ દિવસની ઉજવણી અને ક્રાંતિકારી પ્રવૃત્તિ ભારતમાં થઈ હતી અને એના લીધે જે આઝાદી મળી છે તેને લઈને શહીદ દિવસની ઉજવણી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ શહીદ દિવસની પૂર્વ સંધ્યાના રોજ આજે મશાલ યાત્રા દ્વારા કરી રહી છે. તો સૌ કોલેજના વિદ્યાર્થીઓ આમાં જોડાણા છે.